વોટ્સએપ કોલ કરી તમારું ખાતું બંધ થવાનું છે કહી રાપરના પોલીસ હેડ કોન્સ્ટેબલ સાથે ત્રણ લાખ ચાર હજારની ઓનલાઈન ઠગાઈ આચરવામાં આવી. આ અંગે આજરોજ સવારે અગિયાર વાગ્યે પ્રાપ્ત થતી માહિતી મુજબ, રાપરમાં પોલીસ હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા કર્મચારીને વોટ્સએપ કોલ મારફતે કોલ કરી એક્સિસ બેંક અમદાવાદ હેડ ઓફિસથી બોલું છું કહી તમારું ખાતું બ્લોક થવાનું છે, ઇમરજન્સી પાન નંબર સાથે અપડેટ કરવાની સૂચના આપી હતી. જેથી પોલીસ કર્મચારીના એક્સિસ બેંકમાંથી કુલ રૂપિયા ત્રણ લાખ ચાર હજારની રકમ ઉપડી જતા છેવટે તેમણે રાપર પોલીસ મથકે ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ હેઠળ ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. રાપર પોલીસ મથકે પોલીસ હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા છત્રીસ વર્ષીય શામજીભાઈ ગોવિંદભાઈ ઢીલાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત પચીસ નવેમ્બરના તેઓ સલારી ગામે ફરજ પર હતા, ત્યારે અજાણ્યા નંબરથી તેમને વોટ્સએપ ઉપર કોલ આવ્યો હતો અને હિન્દી ભાષામાં વાત કરી અમદાવાદ એક્સિસ બેંકથી હેડ ઓફિસથી વાત કરું છું તેમ કહી વોટ્સએપ ઉપર એક મેસેજ મોકલેલ છે, જેથી એ મેસેજમાં તમારું ખાતું બ્લોક થવાનું છે, ઇમરજન્સી પાન નંબર સાથે અપડેટ કરવા મેસેજમાં જણાવવામાં આવ્યું હતું. જે બાદ મેસેજમાં એક્સિસ બેંક ડોટ એપીકે લખેલ એપ આવેલ, જેમાં કોલમાં જણાવ્યા પ્રમાણે ડિટેલ નાખી હતી. ત્યારબાદ અપડેટ કરતાં મોબાઈલ હેક થઈ ગયો હતો અને ઓટીપી આવવા લાગેલ હતા, જેમાં બેંકમાંથી સૌપ્રથમ બે લાખ છવ્વીસ હજાર જમા થયા હતા, જેમાંથી પ્રથમ એક લાખ ચોરાણું હજાર ઉપડી ગયેલાનો મેસેજ આવ્યો હતો. ત્યારબાદ પર્સનલ લોન અઠોતેર હજાર નવસો પાસઠ ખાતામાં જમા થઈ હતી અને એક લાખ દસ હજાર ઉપાડી લીધા હતા. આમ કુલ રૂપિયા ત્રણ લાખ ચાર હજારની રકમ ઉપાડી ઠગાઈ કર્યાની ફરિયાદ online cyber crime helpline number ઉપર ફોન કરી નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.